પર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજી રહ્યા છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા વચ્ચે આવેલા સુદર્શન સેતુ ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી જીટી પંડ્યાના માર્ગદર્શનમાં લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદાન થાય તે માટે અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અન્વયે તારીખ ચાર મે બે હજાર ચોવીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુદર્શન સેતુ ખાતે મતદાન જાગૃતિ અર્થે મામલતદાર શ્રી દ્વારકા સહિતની ઉપસ્થિતિમાં બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મતદાન જાગૃતિ સાથે સાથે બાઇક ચાલકોએ હેલ્મેટ પહેરીને માર્ગ સલામતીનો સંદેશ પણ પાઠવ્યો હતો. ઉપરાંત મતદાનના અનેક સૂત્રો સાથે બાઇક ચલાવીને મતદાન જાગૃતિ અભિયાનના સહભાગી બની અને સો ટકા મતદાન કરશું અને મહત્તમ મતદાન કરવા માટે અન્ય નાગરિકોને પણ પ્રેરિત કરવાના સંકલ્પ લીધા હતા. બાઇક રેલીમાં દ્વારકા તાલુકા વિકાસ અધિકારી શ્રી, દ્વારકા મામલતદાર શ્રી, ઓખા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સહિત બહોળી સંખ્યામાં શિક્ષકો, કર્મચારીઓ જોડાયા હતા.